Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમૂહ 14 અને સમૂહ 14નું પ્રથમ તત્વ કાર્બનના કેટલાક અગત્યના સંયોજનો આપણે પૂરા કર્યા. હવે એનું દ્વિતીય તત્વ 14 નંબરનું તત્વ કયું? સિલિકોન. એ સિલિકોનના મિત્રો કેટલાક અગત્યના સંયોજનો જોઈએ. અહીંયા સિલિકોનના અગત્યના સંયોજનો પાર્ટ 1, મેં આને બે પાર્ટમાં વહેંચ્યું છે. પાર્ટ 1 પહેલા જોઈએ. પાર્ટ 1માં આપણે સૌથી પહેલા વાત કરવી છે મિત્રો સિલિકોનના અગત્યના સંયોજનમાં સૌથી પહેલું છે સિલિકોન્સ. સિલિકોન્સ, આ સિલિકોન્સ શું છે? સિલિકોન્સ પુનરાવર્તિત એકમ R2SiO, એમાં રિપીટ થતો એકમ કયો છે મિત્રો? R2SiO ધરાવતો ક્યાં તો રેખીય, ક્યાં તો ચક્રીય, ક્યાં તો ક્રોસ લિંકેજ પોલિમર છે. એટલે રેખીય, ચક્રીય, ક્રોસ લિંકેજ પોલિમર સંયોજનો કે જેની અંદર R2SiO unit હોય, પુનરાવર્તિત એકમ તરીકે હોય, એને આપણે શું કહીશું મિત્રો? સિલિકોન્સ કહીશું. ઓકે, સિલિકોન્સને આપણે વાત કરી તે પ્રમાણે આ રેખીય થયો, તમે જોઈ શકો એમાં R2SiO પુનરાવર્તિત એકમ એન ટાઈમ છે. તેવી રીતે બીજો આપણે વાત કરી હતી ચક્રીય, અને ત્રીજો છે ક્રોસ લિંકેજ. આ એક છે અને તેના અંદર ક્રોસ લિંકેજ થયું છે, એટલે મિત્રો ક્રોસ લિંકેજ પોલિમર, બરાબર, જે બધામાં પુનરાવર્તિત એકમ આપણો કયો છે? R2SiO. યાદ રાખજો, કામનું છે. નેક્સ્ટ સિલિકોન ઓર્ગેનો સિલિકોન સંયોજનો છે. ઓર્ગેનો સિલિકોન, ઓર્ગેનો સિલિકોન એટલે આપણે જ્યારે લખીએ ત્યારે સિલિકોન સાથે મિત્રો આપણે ઓક્સિજનને આગળ જોડીએ અને અહીંયા બે આર જોડીએ છીએ. આર એટલે કયા ગ્રુપ થશે? તો આર એટલે મિત્રો આલ્કાઇલ અથવા તો બીજા કોઈ પ્રકારના કાર્બનિક સંયોજનો. તો અહીંયા કાર્બનિક સંયોજનો એટલે ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે છે એનું સિલિકોન સાથે બોન્ડિંગ છે, એટલે કયા થયા? ઓર્ગેનો સિલિકોન, બરાબર છે. આ સિલિકોન અને અહીંયા આ જે આર છે એ ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે, એટલે એને ઓર્ગેનો સિલિકેટ સંયોજનો બી કહીશું. ઓકે, ઓર્ગેનો સિલિકોન સંયોજનો. ધેન આફ્ટર સિલિકોનનું પ્રમાણ સૂચક સૂત્ર R2SiO જે આપણે લખેલું હતું તે, જેનું પુનરાવર્તિત એકમ છે, બરાબર, અને એના આપણે એન ગણીએ એટલે પ્રમાણ સૂત્ર આવું થશે. એ કીટોનના પ્રમાણ સૂચક સૂત્ર R2CO, બરાબર. કીટોન આપણે જાણીએ છીએ કે કાર્બોનિલ ગ્રુપની આજુબાજુ બે આલ્કાઇલ ગ્રુપ હોય, આ એને મેચ કરતું આવે છે. એટલે ધ્યાન આપજો, આપણે કીટોનની પાછળ જેમ ઓન લગાવીએ તેમ સિલિકોનની પાછળ બી આપણે શું કરીએ છીએ? સિલિકોન્સ તરીકે ઓળખાય છે, બરાબર. એટલે આનું પ્રમાણ સૂચક સૂત્ર કીટોન જેવું છે, અને કીટોન જેવું છે તો કીટોન જેવું એને નામ આપી દીધું છે. શું છે? સિલિકોન્સ એ તરીકે આપણે એને ઓળખીએ છીએ. એના પ્રમાણ સૂચક સૂત્રમાં સમાનતા છે, કેમિકલ પ્રોપર્ટીમાં મિત્રો કોઈ સમાનતા નથી, બરાબર છે. એટલે આ એનું નામ પ્રમાણ સૂચક સૂત્રમાં સમાનતા છે, એના આધારે એને આપણે સિલિકોન્સ તરીકે ઓળખીએ છીએ. ચલો કેવી રીતે મેળવીએ એની જરાક વાત કરીએ. સિલિકોન્સના ઉત્પાદન માટે પ્રારંભિક પદાર્થ તરીકે આપણે શું લેવાનું છે?
આલ્કાઇલ અથવા એરાઇલ વિસ્થાપિત સિલિકોન ક્લોરાઇડ, બરાબર? અને જેને આપણે બતાવી શકીએ RnSiCl4 -N. Mind well, ફરી પાછું જરાક ધ્યાનથી, RnSiCl4 -N. તમે જેટલા અહીંયા N લેશો એટલા N તમારે અહીંયા બાદ કરવાના થશે. જ્યાં R શું છે? ત્યાં R alkyl અથવા એરાઇલ ગ્રુપ છે મિત્રો, બરાબર? એટલે વિસ્થાપિત સિલિકોન ક્લોરાઇડ લઈશું. વિસ્થાપિત સિલિકોન ક્લોરાઇડ એટલે સીધી વાત છે જેનું આલ્કાઇલ સમૂહ વડે વિસ્થાપન થયેલું છે. પછી આપણે એનું જલ વિભાજન કરવાનું. જલ વિભાજન કરીએ એટલે સીધી વાત છે, જ્યાં જ્યાં ક્લોરાઇડનો Cl હશે ત્યાં ત્યાં હાઇડ્રોક્સિલ વ્યુત્પન્ન OH ગ્રુપ આવી જશે અને પછી એનું પોલિમરાઇઝેશન કરીશું એટલે આપણને સિલિકોન મળશે, બરાબર? પાછું મિત્રો ધ્યાનથી જોજો, વિસ્થાપિત સિલિકોન ક્લોરાઇડ લઈશું, એનું જલ વિભાજન કરશું એટલે જે Cl હશે તે આઉટ થઈ જશે, નીકળી જશે, ત્યાં હાઇડ્રોક્સિલ આવી જશે એટલે એના આપણને હાઇડ્રોક્સિલ વ્યુત્પન્ન મળશે અને હાઇડ્રોક્સિલ વ્યુત્પન્નનું પોલિમરાઇઝેશન કરીએ એટલે સિલિકોન્સ મળશે. ઓકે, જરાક તમને અનુસાર પર આપી દઉં કે સિલિકોન છે ને મિત્રો, એની 2 ટાઈમ ક્લોરીન સાથે પ્રક્રિયા કરીએ એટલે મને SiCl4 મળે અને SiCl4 ની અંદર સિલિકોન સાથે તમે જોઈ શકો તે પ્રમાણે 4 ક્લોરીન છે. હવે મારી પાસે એવી રીતે 4 ઓપ્શન થશે કે વારા પડતી હું એક Cl કાઢું, બીજો Cl કાઢું, ત્રીજો Cl કાઢું. જો હું ચારે ચાર Cl કાઢી નાખું તો કંઈક આવું બનશે કે SiCl4 વત્તા, બરાબર છે, આપણે શું કરીએ, 4 ટાઈમ H2O, જાણી જોઈને એમ લખું છું HOH, એટલે 4 ટાઈમ HCl જશે અને અહીંયા મને શું મળશે? SiOH 4 time, જેને હું આમ પણ રિપ્રેઝન્ટ કરી શકું H4SiO4. આનું નામ છે મિત્રો સિલિસિક એસિડ, બરાબર છે? આની અંદર આપણે શું કર્યું? વિસ્થાપિત નથી લીધો, આપણે આની અંદર સિલિકોન ટેટ્રાક્લોરાઇડ લઈ લીધો છે અને સિલિકોન ટેટ્રાક્લોરાઇડનું આવી રીતે જલ વિભાજન કરીએ એટલે આ મળે, વત્તા 4 ટાઈમ HCl લખવાનું પાછું ભૂલાય નહીં. કેટલા ટાઈમ મિત્રો? 4 ટાઈમ H અને Cl. Okay, આ તો ચારે ચારનું વિસ્થાપન કર્યું. હવે મિત્રો ચારે ચાર ન હોય તો કેવી રીતે કરી શકાય એને પણ મારે તમને જરાક બતાવવું છે. તો સામાન્ય સૂત્ર આપણને યાદ છે RnSiCl4 -N. હવે એમાં શું કરીએ મિત્રો? તો પહેલા આપણે n બરાબર 3 લઈએ. n બરાબર 3 લઈએ એટલે કેમ થશે? તો સીધી વાત છે, આ n 3 લીધા, પછી 4 માંથી 3 ગયા એટલે 1 વધશે, એટલે સૂત્ર થશે R3SiCl, બરાબર? આને આપણે ડાયમર સિલિકોન બનાવવા માટે ઉપયોગ થાય. આનાથી કેવો બનશે? Dimer silicon. Dimer silicon એટલે કેવી રીતના? જુઓ અહીંયા R3SiCl, એનું જલ વિભાજન કરીએ તો અહીંયાથી H અને Cl, તો બે વખત HCl નીકળશે, અહીંયાથી બે H, અહીંયાથી બે Cl, તો આપણને R3SiOH, પાછો R3SiOH એના બે યુનિટ મળ્યા અને એમાંથી પાણીનો અણુ HOH કાઢી નાખું તો મને R3SiO આવું કંઈક મળે, બરાબર? તો અહીંયા ડાયમર સિલિકોન મળ્યો. બે આવા સિલિકોન્સના પરમાણુ ભેગા થઈને, સોરી અણુ ભેગા થઈને આપણને આવો ડાયમર ફોર્મમાં મળ્યો. ડાયમર એટલે મિત્રો દ્વિઅણુક થયો. આનો ઉપયોગ સ્પેશિયલી સાંકળની બનાવટને રોકવા માટે. જ્યારે આપણે સિલિકોન્સના પોલિમર બનાવીએ તો પોલિમરની જે પ્રક્રિયા છે, પોલિમરમાં છેલ્લે જ્યારે આ ગ્રુપ કરી દઈએ તો સીધી વાત છે મિત્રો કે એ ગ્રુપ જોડાય. છેલ્લે આપણે જ્યારે આ ગ્રુપ જોડીએ તો ત્યાર પછી આગળ જોડાણ ન થઈ શકે, કારણ કે જ્યારે પાછળ OSIR3 આવે તો હવે આગળ એની સાથે કોઈ જોડાઈ ન શકે. એટલે સાંકળની બનાવટને અટકાવવા, રોકવા આનો ઉપયોગ થાય. કયા સિલિકોનનો? R3SiCl નો. ઓકે, ચલો હવે આપણે n બરાબર 2 લઈને ટ્રાય કરીએ, કેમ થશે? તો R2SiCl, હવે એમાં n બરાબર 2 લઈએ, n બરાબર 2 લઈએ એટલે Rn માં અહીંયા R2 થશે. ઓકે, SiCl2, એમાંથી આપણને રેખીય સિલિકોન્સ મળશે. કેવી રીતના? R2LiCl, બરાબર છે, R2SiCl2 લીધા, એમાંથી આ દૂર કરીએ 2H ને 2Cl, તો 2 ટાઈમ SCl થયો. અને R2SiOH, હવે એના હું 3 યુનિટ લખું છું, આ 1, આ 2 અને 3, એવા મેં 3 અણુ લીધા અને 3 અણુ લઈને એનું હું પોલિમરાઇઝેશન કરું તો તમે જુઓ અહીંયાથી H અને OH અહીંયાથી કાઢું, H અને OH અહીંયાથી દૂર કરું, H અને OH આપણે આગળ આવી રીતે અહીંયાથી બી દૂર કરી શકીએ અને અહીંયાથી પણ આમ દૂર થશે. એટલે ફાઇનલી અહીંયા 1 અને 2, એટલે અહીંયા મેં 2 ટાઈમ લખેલું છે, પણ આવી આપણને લાંબી લાંબી શૃંખલા મળશે. એટલે આપણને શું મળશે મિત્રો? રેખીય સિલિકોન્સ મળશે. તો આનાથી આપણને રેખીય સિલિકોન સામાન્ય સૂત્ર શું થશે? RRSiO N time. Okay, તો આવી રીતે R2SiCl2 માંથી આપણને રેખીય સિલિકોન્સ મળશે. ઓકે, ચલો ત્યાર રીતે પછી શું કરીએ કે આ સૂત્રમાં આપણે n બરાબર 1 મૂકીને જોઈએ. 1 બરાબર 1 મૂકીએ એટલે RNSI 4 માંથી 1 ગયો એટલે આવું કંઈક આપણને થશે. અને એનું હાઇડ્રોલિસિસ કરીએ એટલે અહીંયા 3H 3Cl તો વત્તા અથવા 3 HCl આપણે દૂર કરીએ એટલે આવું કંઈક આપણને મળે. ઓકે, અને એના પરથી આવી રીતના આનું આપણે કેમ બતાવી શકીએ? R સાથે SI, એક OH, બીજો OH અને ત્રીજો OH નીચે. તેવી રીતે અહીંયા OH, અહીંયા SI, OH અને હાઇડ્રોક્સિલ ગ્રુપ અહીંયા અને પાછો R. તો અહીંયા H અને OH શું થશે મિત્રો? અહીંયાથી OH અને H દૂર થશે એટલે અહીંયા આ O dash O linking થશે, SiO SI વાળું લિંકિંગ થશે. એવી રીતે આગળ અહીંયા બી જોડાણ થશે, તો એને આગળ અહીંયા બી જોડાણ બતાવેલું છે, આ સાઈડ પણ જોડાણ થશે. અને એવું કરવાથી મને પેલો ક્રોસ લિંકેજ વાળો જે સિલિકોન્સ હતો તે ક્રોસ લિંકેજ વાળો સિલિકોન મળશે, બરાબર છે? એટલે આ સૂત્રની અંદર, આ સામાન્ય સૂત્રમાં 3 મૂક્યું, 2 મૂક્યું અને 1 મૂક્યું, બરાબર છે? 3, 2 અને 1 n ની કિંમતો મૂકી એટલે આપણને અલગ અલગ પ્રકારના સિલિકોન્સ મળશે, જે અલગ અલગ. એટલે પહેલો જે હતો તે સાંકળને રોકવા n બરાબર 3 લીધો, ત્યારે n બરાબર 2 લીધો તે સીધી રેખીય શૃંખલા વાળો સિલિકોન્સ બનાવવા, અને આ લઈએ તો ક્રોસ લિંકેજ વાળો સિલિકોન બનાવવા માટે આપણને ઉપયોગી નીવડે. ઓકે મિત્રો, ત્યાર પછી આપણે એના કેટલાક સાદા સાદા ગુણધર્મ જોઈએ. કોના? સિલિકોન્સના સાદા ગુણધર્મ કયા કયા? પહેલું, એ ઉષ્મીય અને ઓક્સિડેટિવ સ્થાયીતા ધરાવે. ઓક્સિડેટિવ, ઓક્સિડેટિવ એટલે મિત્રો ઓક્સિડેશન સામે, ઓક્સિડેશન ન પામે, ઓક્સિડેશન સામે સ્થાયીતા ધરાવે, આ એનો એક અગત્યનો ગુણધર્મ છે.
આલ્કાઇલ ગ્રુપ ધરાવતો હોવાથી, આલ્કાઇલ એટલે આપણને ખબર છે મિથાઇલ, ઇથાઇલ, પ્રોપાઇલ વગેરે વગેરે, એવા આલ્કાઇલ ગ્રુપ હોય ને, એ આલ્કાઇલ ગ્રુપ જલ વિરાગી હોવાથી, જલ વિરાગી પાણીથી દૂર ભાગે ને, એટલે મિત્રો આલ્કાઇલ ગ્રુપ તો આમાં રહેલો છે, એટલે આ બધા પાણીને શું કરે? અપાકર્ષે. સિલિકોન્સ પાણીને શું કરે? અપાકર્ષે. એની ખાસ પ્રોપર્ટી છે, એના કારણે આપણે એનો વોટરપ્રૂફિંગમાં ઉપયોગ કરીએ. જોઈએ હમણાં. ધેન આફ્ટર પછી શું છે? મુક્ત ઇલેક્ટ્રોનની ગેરહાજરી છે અને મુક્ત ઇલેક્ટ્રોન એમાં હોતા નથી, એટલે બહુ સરસ મજાનો અવાહક, બરાબર? સિલિકોન્સ જે છે એ અવાહકતાનો ગુણધર્મ ધરાવે. અને નેક્સ્ટ, રાસાયણિક રીતે તે નિષ્ક્રિય છે. કેમ નિષ્ક્રિય છે? કારણ કે તેમાં મજબૂત સિગ્મા બોન્ડિંગ છે, બરાબર? સિલિકોન ઓક્સિજન વચ્ચે મજબૂત સિગ્મા બોન્ડિંગ છે, નોર્મલી એ બોન્ડ તૂટતો નથી. એની બંધ એન્થાલ્પી 503 કિલો જૂલ મિત્રો, કેજી, કિલો જૂલ પ્રતિ મોલ છે, જે સામાન્ય સંજોગોમાં તૂટશે નહીં. એટલે મિત્રો એ સામાન્ય રીતે રાસાયણિક રીતે શું કરે? કોઈ પ્રક્રિયામાં ન જાય, એટલે નિષ્ક્રિય છે એવું આપણે એને કહી શકાય. ત્યાર પછી મિત્રો આપણે એના ઉપયોગ જોઈએ. ઉપયોગોમાં પહેલો ઉપયોગ વોટરપ્રૂફિંગ માટે, વોટરપ્રૂફિંગ જલાભેદ. આપણે હમણાં જોયેલું કે ભાઈ સિલિકોન્સમાં આલ્કાઇલ ગ્રુપ છે જે પાણીથી દૂર ભાગે, પાણી અપાકર્ષી છે, એટલે આનો ઉપયોગ આપણે કાગળ છે, કાપડ છે, લાકડું છે, એની ઉપર જો આપણે એનું એક લેયર ચડાવી દઈએ તો એના કારણે આ બધા કેવા બની જશે? વોટરપ્રૂફ બની જશે. તો વોટરપ્રૂફિંગમાં ઉપયોગી થઈ જાય. ઇલેક્ટ્રિક વીજ અવરોધક તરીકે, મુક્ત ઇલેક્ટ્રોન નથી, વીજ અવાહક છે, એટલે આ વીજ અવરોધક તરીકે વપરાય. એ મિત્રો એક સિલન્ટ તરીકે બી ઉપયોગી છે, યાદ રાખજો, સિલન્ટ તરીકે, ઊંજણ તરીકે, બરાબર? ઊંચા તેમજ નીચા તાપમાને આ સિલિકોન્સ એ ઊંઝવાના કામમાં લુબ્રિકેન્ટ તરીકે બી ઉપયોગમાં આવશે. શલ્યારોપણ, શલ્યારોપણ એટલે મિત્રો સર્જિકલ ઇમ્પ્લાન્ટમાં, બરાબર છે? આપણા શરીરની અંદર કેટલાક ભાગોમાં આ ઉપયોગમાં લેવાય છે શલ્યારોપણમાં. ધેન આફ્ટર ફીણ અવરોધક તરીકે સૌંદર્ય પ્રસાધનોમાં, સૌંદર્ય પ્રસાધનોમાં ફીણ ન વળે એટલે ફીણ અવરોધક તરીકે મિત્રો આ સિલિકોન્સનો ઉપયોગ થાય છે. ઓકે, બીજા ઘણા બધા ઉપયોગ હોઈ શકે. ચલો મિત્રો, તો હવે પાર્ટ 2 માં આપણે જોઈશું ત્યાર પછીના સંયોજનો.